आयोजन करियो छे आज मीटिंग નું મે આજે અમારું જેતપુર માંનું અમ પ્રોગ્રામ પર અમે ગોઠવ્યું તો હું બીજા રોકતી આઈ તો ત્યાં બીજું કોઈ બેઠક રાખી છે ને પણ પાછ પાછે જતીતી મને જોઈને બધા એમેલ કરતા હતા એ રાત્રે એ લાવાની પાર્ટી જાય છે તો કોઈ મજાને ઇન્વિટે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત ની ચૂંટણીઓ આવે છે હું કહેવા માંગુ છું કે આ એક સમય પાછો તમારા હાથમાં વિકલ્પ આવ્યો છે કે તમે કઈ સરકારને સત્તામાં બેસાડવા માંગો છો ત્રણ પાખી યુદ્ધ થવાનું છે તો કે ના આપણે નો નેતૃત્વ બેસાડીએ તાલુકામાં અને જિલ્લામાં અને આમ આદમી પાર્ટી જે હું

અમે કવાર તાલુકામાં એક મીટિંગ રાખી આઠાડુંડી પંચાયત જોયું હશે ને કેવો ભૂક કાડી નાખેગા આટા એક દિવસ બાદ જ પે પાછું મીટિંગ રાખી લીધું ખાલી બગા દેતા એક બોલે તે બોલે પણ સંસદ બોલે આ સંસ્કાર છે એક સાલ સાત વર્ષ પછી દેખાય જાય એવું કેવી રીતે

મારા કામ કર્યું છે ને તમારા બાપા મારા બાપા ત્યાં એને રોકડો પ્રવાહતા હતા એ લોકો કોઈ પણ